પણ હમણાં એક મહિનામાં પૂરું થઈ જવાનું છે. ત્યારે આદિજાતિ વિકાસ વિભાગ આદિજાતિના વિદ્યાર્થીઓના અભ્યાસ માટે પૈસા જે બને છે, ગયા વર્ષનું બજેટ ત્રણ હજાર ચારસો ને દસ કરોડ રૂપિયા હતું. આગલા વર્ષનું બજેટ ચોવીસ પચીસમાં ત્રણ હજાર ચારસો ને દસ કરોડ હતું. આ વર્ષનું બજેટ પાંચ હજાર કરોડથી પણ વધારે છે. તો આ બજેટ એમના મુખ્યમંત્રી, એમના વડાપ્રધાન, એમના વિકાસ રથો, એમના વિકાસ મહોત્સવો, અમૃત મહોત્સવો, એમની ગૌરવ યાત્રાઓ, એમના મંડપો, એમના બે બે હજારની થાળીઓ ખાવા માટે, પાંચસો પાંચસો રૂપિયાની ચાઓ પીવા માટે, એમની બે બે ત્રણ ત્રણ હજાર બસો મૂકવા માટે આદિજાતિઓનું બજેટ નથી ભાઈ. આદિજાતિનું બજેટ તમારી ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવવા માટે, બિલ્ડિંગો બનાવવા માટે, કોરિડોર બનાવવા માટે, એના માટે નથી. આદિજાતિનું બજેટ અમારા વિદ્યાર્થીઓ પણ ભણે ગણે, સમાનતાની ધારામાં આવે, આર્થિક રીતે સમાનતામાં આવે, વૈચારિક રીતે સમાનતામાં આવે, એના માટેનું બજેટ છે. આ આદિજાતિનું બજેટ શિક્ષણમાં તમે નથી આપ્યા એ ભારતીય જનતા પાર્ટીની સરકારની આદિવાસી વિરોધી માનસિકતા છતી કરે છે. અમારું આટલું બધું બજેટ કામ વાપરો છો તમે? અમને હિસાબ આપો. ત્રણ હજાર ચારસો ને દસ કરોડ બે હજાર ચોવીસનું અમારું બજેટ છે, કામ વાપર્યું છે, એનો હિસાબ તમારે આપવો પડશે. બે હજાર પચીસનું બજેટ સત્રમાં અમારા પાંચ હજાર કરોડ રૂપિયા હતા, એ તમે કામ વાપરો છો, એનો હિસાબ આપવો પડશે. આજે આ વિદ્યાર્થીઓના છસો કરોડ માત્રની જોગવાઈ કરવામાં તમે અમને કહો છો કે બજેટ નથી, ભારત સરકારમાં વાત કરવું પડશે, તો અમારા કરોડ રૂપિયા બજેટ તમે કામ વાપર્યું છે. એટલે સરકારને અમે